સુરતમાં 2 દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. આજથી વાતાવરણ ખુલશે. દિવસનો પારો 1 ડિગ્રી ઘટ્યો છે, જ્યારે ઉત્તરાયણ પછી ઠંડીનું જોર વધવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. શહેરમાં સતત બીજા દિવસે વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, જેને પગલે મહત્તમ તાપમાન 1 ડિગ્રી ગગડતા દિવસે આંશિક ગરમી ઘટી છે, જ્યારે રાત્રે ઠંડીમાં સામાન્ય ઘટાડો થયો છે. આવતીકાલથી વાતાવરણ ખુલશે, જેને પગલે દિવસના તાપમાનમાં વધારો થશે. ઉત્તર પૂર્વના પવનો સક્રિય થયા છે, જો કે ઠંડી સામાન્ય જ રહેશે. 20 ડિગ્રીની આસપાસ લઘુત્તમ તાપમાન રહી શકે છે. હવે ઉત્તરાયણ પછી ઠંડીનું જોર વધશે. લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સુધી ગગડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ચાલુ સિઝનમાં 16.2 ડિગ્રી સુધી પારો નીચે ગયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સુરત શહેરનું તાપમાન મહત્તમ તાપમાન 30 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 19.6 ડિગ્રી રહ્યું હતું. સોમવાર કરતાં મહત્તમ તાપમાનમાં 1.2 ડિગ્રીનો ઘટાડો અને લઘુત્તમ તાપમાનમાં 0.2 ડિગ્રીનો સામાન્ય વધારો થયો છે. Bureau report, S24 news, Surat.